ચૈતર વસાવાએ નર્મદા ડીવાયએસપી લોકેશ યાદવને રજૂઆત કરી. પોલીસ ખોટા કેસ કરશે તો અમે સીધા પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરીશુંનું કહ્યું. નર્મદા પોલીસ તટસ્થ કાર્યવાહી કરે તેવી રજૂઆત પણ કરી. ડેડિયાપાડા ખાતે હજારો લોકો આવશે અને કોઈ પણ વિષય વસ્તુ બગડશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખ વસાવાની રહેશે તેવું પણ જણાવ્યું.
નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ, બરોબર?
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી અમને અમે તમારા તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
હા, તટસ્થ કામ કરશે. ક્યાંય તમને એવું લાગે છે તમારું ધ્યાન અમારા. હા હા.
વાત સુરતની. સુરતના અબ્રામા ખાતે ત્રિમંદિરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત થયું. 7 વીઘા ભૂમિમાં નિર્માણ પામશે આ ભવ્ય ત્રિમંદિર. નોંધનીય છે કે હાલમાં અડાલજ, મુંબઈ, બરોડા, rajkot, ગોધરા, ભુજ સહિત અન્ય શહેરોના કુલ 18 ત્રિમંદિરોમાં હજારો અનુયાયીઓએ દર્શનનો લાભ લીધો છે અને જ્યારે મુંબઈના થાણે, પુણે અને વેરાવળમાં વધુ 3 મંદિરો નિર્માણાધીન છે, ત્યારે સુરતના અબ્રામામાં પણ વધુ એક ત્રિમંદિર નિર્માણ પામશે. 7 વીઘા ભૂમિમાં નિર્માણ પામશે ત્રિમંદિર. દેશમાં કુલ આવા 18 ત્રિમંદિર આવેલા છે. અબ્રામા ખાતે હવે બીજું એક ત્રિમંદિર બનશે. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી પ્રકરણમાં ખુલાસા થયા છે. આજે દસ્તાવેજની ચકાસણીનો report ડેપ્યુટી ડીડીઓને સોંપાશે. 571 દસ્તાવેજની ચકાસણી, 465 મળ્યા છે, 106 દસ્તાવેજ નથી મળ્યા. ટીડીઓએ દસ્તાવેજ વગર નોંધણી કર્યાની આશંકા જતાવી છે, ત્યારે શહેરા ટીડીઓએ 571 દસ્તાવેજોની ચકાસણી કરી હતી. 106 દસ્તાવેજ અંગે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે અને જે 106 ડોક્યુમેન્ટ નથી મળી આવ્યા, જે કોના છે અને કેમ રજૂ નથી થયા તે અંગે પણ તપાસ કરવામાં આવશે. 7 લગ્નની નોંધણી અન્ય રાજ્યોના યુગલોની થઈ. શહેરા ટીડીઓની તપાસમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર રાજ્યના 7 યુગલોના લગ્ન નોંધણી થયાનું બહાર આવ્યું છે. શહેરાના પલાદરા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી પીએમ પરમારના કાર્યકાળ દરમિયાન થયેલી લગ્ન નોંધણીમાં બોગસ લગ્નની નોંધણી થઈ હોવાનો આક્ષેપ બાદ તપાસ હાથ ધરાઈ, જેમાં શહેર ટીડીઓએ દસ્તાવેજોની ચકાસણી કરી પંચમહાલ નાયબ જિલ્લા વિકાસ અધિકારીને સોંપાશે.
465 ડોક્યુમેન્ટ મળી આવેલ છે. 106 ડોક્યુમેન્ટ કોઈ પણ જાતના મળી આવેલ નથી અને લગ્ન નોંધણી થયેલ હોય એવું લાગે છે. અને એની અંદર જોતા અમુક ડોક્યુમેન્ટની અંદર થોડીક વિસંગતતાઓ પણ જોવા મળેલી છે, જેમાં અમુક દાખલા તરીકે જોઈએ તો બ્રાહ્મણનો દાખલો જરૂરી છે, એ પણ નથી, અમુકમાં નથી, અમુક દાખલાઓમાં. તો એવા થોડી નાની નાની વિસંગતતાઓ પણ જોવા મળેલી છે. એનો વિગત અહેવાલ તૈયાર કરી અને આવતીકાલે માન્ય નાયબ જિલ્લા વિકાસ અધિકારીને એને સુપ્રત કરવામાં આવશે. અલગ અલગ રાજ્યોમાંથી ટોટલ 7 લગ્ન નોંધણી જોવા મળેલા છે. એમપી એક તો મહારાષ્ટ્રનું છે, એમપીનું છે, યુપીનું છે, રાજસ્થાન છે, એક લગ્ન નાગાલેન્ડની છોકરી છે, ગુજરાતમાં પરણેલી છે.
હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. સરસિયા, મોરઝર, માણાવાવ, ગોપાલ ગામમાં વરસાદ થયો. મોઝર ગામે વરસાદના કારણે આંબાના બગીચાઓમાં મોટું નુકસાન.
અમરેલીના બગસરા શહેર અને ગ્રામ્યમાં વરસાદી માહોલ છવાયો. બગસરાના સમઢિયાળા, કાગદડી, હામાપુરમાં વરસાદ. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. અમરેલી શહેર અને નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. અમરેલી, દેવળિયા, ચકરગઢ, ગોખરવાડામાં વરસાદી માહોલ જામ્યો. વરસાદથી જનજીવન પ્રભાવિત. રાજકોટના આટકોટમાં વાડી વિસ્તારમાં કાચા મકાનોના પતરા ઉડ્યા. ભારે પવનના કારણે દિવાલ ધરાશાયી થઈ. મકાનમાં રહેલી એક વ્યક્તિને પહોંચી સામાન્ય ઈજા.
સાબરકાંઠા જિલ્લાના ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કાળઝાળ ગરમી અને બફારા બાદ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. જુવાર બાજરીના પાકને નુકસાનની ભીતિ. આ તરફ અમરેલીના સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીલિયા પંથકના વંડા, વાશિયાળી, મેકડા ગામે વરસાદ થયો. ખાલપર, અકોડા સહિતના ગામમાં વરસાદ વરસ્યો. લીલિયાના બવાડી, બાવડામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. દ્વારકામાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની શક્યતાને લઈ સૂચના અપાઈ. હવામાન વિભાગની આગાહીને લઈ તંત્ર એલર્ટ. માછીમારોને સલામત સ્થળે ખસી જવા અપીલ. 23 મે ઓડિશાના દરિયા કિનારે વાવાઝોડું ટકરાવવાની સંભાવના. બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહી છે સિસ્ટમ. વાવાઝોડાના કારણે મુંબઈ અને ગુજરાતમાં પડી શકે છે ભારે વરસાદ.
રાજકોટમાં સતત બીજા દિવસે ગરમીનો પારો 41 ડિગ્રીને પાર. બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અપીલ. લૂથી બચવા લોકોને વધુ પડતા પ્રમાણમાં પ્રવાહીનું સેવન કરવાની અપાઈ સલાહ. સુરત, વલસાડમાં આગામી 5 દિવસ હીટવેવની આગાહી. પોરબંદર, bhavnagar, દ્વારકા, કચ્છમાં પણ આકરી ગરમીની આગાહી. આગામી 5 દિવસ ahmedabadમાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમીનો અહેસાસ.
એક તરફ ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ તો બીજી તરફ ગરમીનો પારો પણ ઉંચકાયો. હિંમતનગરમાં ગરમીનો પારો 43 ડિગ્રી સુધી પહોંચતા રસ્તાઓ સુમસામ બન્યા. ઈડરિયો ગઢ તપતા શહેરમાં અસહ્ય ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
મોરબી વાંકાનેર હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો. વઘાસિયા ટોલનાકા નજીક ટ્રક પાછળ કાર ઘૂસી. કાર સવાર બે લોકોને ગંભીર ઈજા પહોંચી. અકસ્માત સીસીટીવીમાં કેદ.
ગીર સોમનાથના કોડીનારમાં ફરી રહેલા સિંહ પરિવારના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. વન વિભાગની 6 કલાકની જહેમત બાદ બે બચ્ચાનું કરાયું રેસ્ક્યુ. રાધાકૃષ્ણ મંદિર આસપાસ સિંહ પરિવારના આંટાફેરાને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ. રાજકોટમાં એસટી બસ સ્ટોપની લિફ્ટમાં યુવક ફસાયો. ફાયર વિભાગને યુવકનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી. મહા મહેનતે યુવકને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો.
ahmedabadમાં ઢોસામાંથી નીકળ્યો પથ્થર. કાંકરિયામાં પ્રિન્સ રિફ્રેશમેન્ટના ઢોસામાંથી પથ્થર નીકળ્યો. ગ્રાહકની સતર્કતાથી મામલો સામે આવ્યો. સંચાલકે ભૂલ થઈ હોવાનો સ્વીકાર કર્યો. બિલ ન લેવાની વાત કરી સમગ્ર મામલે સમાધાન કરાયું.
બનાસકાંઠામાં પરિણીતાના અપહરણનો આક્ષેપ. ધાનેરાના રાજડા ગામનો વિડીયો વાયરલ. મરજી વિરુદ્ધ પરિણીતાને મંદિરમાંથી ઢસડીને સાસરે ઉઠાવી ગયા. માતા પિતા અને પરિજનોની હાજરીમાં અપહરણનો આક્ષેપ. પરિણીતાના પિતાએ 7 લોકો સામે પોલીસને કરી અરજી. પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગ્રામ પંચાયત બોગસ લગ્ન નોંધણી કેસમાં પર્દાફાશ. 500થી વધુ લગ્ન નોંધણી થયાનું થયું સાબિત. નવેમ્બર માસમાં 100થી વધુ લગ્ન નોંધણી થઈ હોવાનો ખુલાસો. ગુજરાત સહિત અન્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકોની પણ લગ્ન નોંધણી. બોગસ લગ્ન નોંધણી લઈને ટીડીઓનું નિવેદન. ખોટા દસ્તાવેજના આધારે કરાવી હતી નોંધણી. હજુ 70% જ રેકોર્ડ મળી આવ્યા હોવાનું ટીડીઓનું નિવેદન. રેકોર્ડ મળી આવતા તલાટીને છૂટો કરાયો.
Welcome back. કોલેજમાં અભ્યાસ કરતા સામાજિક